રક્ષામંત્રી Nirmala Sitharaman એ Abhinandan સાથે મુલાકાત કરી. વિંગ કમાન્ડર Abhinandan સાથે આર્મી હોસ્પિટલમાં મુલાકાત કરી. Abhinandan ગઈકાલે પાકિસ્તાનથી પરત ફર્યા હતા. તો વિંગ કમાન્ડર Abhinandan સાથે આર્મી હોસ્પિટલમાં મુલાકાત કરવામાં આવી. રક્ષામંત્રીએ Abhinandan ની મુલાકાત કરી છે. મહત્વપૂર્ણ છે કે ગઈકાલે પરત ફર્યા બાદ Abhinandan ના માનસિક અને શારીરિક ટેસ્ટ ચાલી રહ્યા છે, મેડિકલ ચેકઅપ ચાલી રહ્યું છે અને તેના બાદ Abhinandan સાથે રક્ષામંત્રીએ મુલાકાત કરી. ફોનલાઈન પર સંવાદદાતા જયેશ ચૌહાણ જોડાઈ ગયા છે. જયેશ, Abhinandan પરત ફર્યા બાદ મેડિકલ ચેકઅપ તેઓનું ચાલી રહ્યું છે અને તે દરમિયાન જ રક્ષામંત્રીની તેઓ સાથે મુલાકાત.
સંજીવી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પાકિસ્તાનના કબજામાં રહેલા વિંગ કમાન્ડર હતા તે ગઈકાલે પાકિસ્તાનથી જે વાઘા બોર્ડરથી થઈને ભારતમાં પરત પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ છે દેશમાં ખુશીનો માહોલ છે. ત્યારબાદ છે વિંગ કમાન્ડર છે હવાઈ વિમાન મારફતે છે દિલ્હી પહોંચ્યા હતા અને ત્યારબાદ છે ગઈકાલથી તેમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમના છે અલગ અલગ કેટલાક પ્રકારના જે પ્રોસેસ છે આર્મીની તે પ્રકારના ટેસ્ટ ચાલી રહ્યા છે અને આજે પણ છે કે 2 થી 3 પ્રકારના ટેસ્ટો છે તે હોસ્પિટલમાં થવાના હતા. ત્યાર વચ્ચે જ છે આજે રક્ષામંત્રી છે Nirmala Sitharaman, તેઓ છે હાલ જ પોતાના જે વિંગ કમાન્ડર છે Abhinandan તેની સાથે મુલાકાત કરી હતી અને એક ફોટો છે તે રિલીઝ કર્યો હતો, જે ફોટો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મહત્વની વાત છે કે જે બધા ટેસ્ટ ચાલી રહ્યા છે તે ટેસ્ટનો પસાર થયા બાદ જ ફરીથી જે તે બ્રીફિંગ છે Abhinandan આર્મીમાં કરી શકશે. જે.
બિલકુલ જયેશ, માહિતી માટે આભાર.